હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે આપણે ધોરણ સાતનો સામાજિક વિજ્ઞાનનો સોળમો પાઠ જોવાના છે. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખો અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો, તેથી એ પણ જોઈ શકે. તો ચાલો પાઠનું નામ જોઈએ. પાઠ સોળ છે, તેનું નામ છે રાજ્ય સરકાર. હવે આપણે એના વિકલ્પ જોવાના છે. પહેલો છે વિકલ્પ, રાજ્યની વિધાનસભા બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે ધારાસભા. ગ્રામીણ સ્થાનિક સ્વરાજની સંસ્થા કઈ છે? તો કે આપેલ તમામ. કઈ કઈ? તો કે ગ્રામ પંચાયત, પછી આવે છે તાલુકા પંચાયત અને પછી જિલ્લા પંચાયત. રાષ્ટ્રની સરકાર કયા નામે ઓળખાય છે? તો કે સંઘ. એમએલએ બનવા માટે તમારી ઉંમર ઓછામાં ઓછી કેટલી હોવી જોઈએ? તો કે પચીસ વર્ષ. કોની ભલામણથી રાષ્ટ્રપતિ રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન લાદે છે? તો કે રાજ્યપાલ. વિધાનસભા સરળ સંચાલન માટે વિધાનસભ્યો કોને ચૂંટે છે? તો કે અધ્યક્ષ અને ઉપાધ્યક્ષને. પછી છે સાતમો વિકલ્પ, કારોબારીના વહીવટી અધિકારીઓને શું કહેવામાં આવે છે? તો કે વહીવટી કારોબારી. રાજ્યના બંધારણીય વડા કોણ છે? તો કે રાજ્યપાલ. ખાલી જગ્યા રાજ્યની નિમણૂક કરે છે? તો કે રાષ્ટ્રપતિ. પછી છે રાજ્યપાલના કાર્યોમાં નીચેનામાંથી કયા કાર્યોનો સમાવેશ થતો નથી? તો કે નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરે છે. પછી છે મંત્રીમંડળમાં કઈ કક્ષાના મંત્રીઓ હોય છે? તો કે આપેલ તમામ. તો કે કયા કયા? કેબિનેટ કક્ષાના મંત્રીઓ, પછી છે નાયબ કક્ષાના મંત્રીઓ અને રાજ્ય કક્ષાના મંત્રીઓ, આ ત્રણે ત્રણનો સમાવેશ થાય છે. રાજ્યનો વહીવટ કઈ સરકાર કરે છે? તો કે રાજ્ય સરકાર. ચાલો આ બાજુ પણ તેરમો વિકલ્પ આપેલો છે, ગુજરાતની વડી અદાલત સ્થાપના ક્યારે થઈ હતી? તો કે એક મે ઓગણીસો ને સાઠના. ગુજરાતની વડી અદાલત ક્યાં આવેલી છે? તો કે અમદાવાદમાં. વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો કે રાષ્ટ્રપતિ. કઈ અદાલત તરીકે ફરજ બજાવે છે? કોર્ટ ઓફ રિકોર્ડ્સ, તો કે વડી અદાલત. માતા અને નવજાત શિશુને સરકારી સંસ્થામાંથી ઘરે મૂકવા જવા કઈ યોજના રાજ્ય સરકાર ચલાવે છે? તો કે ખિલખિલાટ ડ્રોપબેક યોજના. હવે છે નીચે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા. પેલી ખાલી જગ્યા છે, રાજ્યનો કારોબાર ચલાવવાનું કામ ખાલી જગ્યા કરે છે? તો કે રાજ્ય સરકાર. સ્થાનિક સ્વરાજ્ય ખાલી જગ્યા અને ખાલી જગ્યા એમ બે વિભાગમાં વહેંચાયેલું છે. તો કે ગ્રામીણ અને શહેરી. ભારતમાં ખાલી જગ્યા રાજ્યો અને ખાલી જગ્યા કેન્દ્ર શાસિત પ્રદેશો છે. તો કે અઠ્યાવીસ અને આઠ. ખાલી જગ્યા કક્ષાએ વહીવટી કરતી સરકારને રાજ્ય સરકાર કહે છે. તો કે રાજ્ય. રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને ખાલી જગ્યા કહે છે. તો કે વિધાન પરિષદ. પછી છઠ્ઠી ખાલી જગ્યા છે, ગુજરાતની વિધાનસભામાં સભ્ય સંખ્યા ખાલી જગ્યા છે. તો કે એકસો ને બ્યાસી. ગુજરાતનું વિધાનસભા ભવન ખાલી જગ્યા ખાતે આવેલું છે. તો કે ગાંધીનગર. ગુજરાતના વિધાનસભા ભવનનું નામ ખાલી જગ્યા છે. તો કે વિઠ્ઠલભાઈ પટેલ વિધાનસભા ભવન.
વિધાનસભાની ચૂંટણી દર ખાલી જગ્યા વર્ષે હોય? તો કે પાંચ વર્ષે. રાજ્ય સરકારનું બીજું અંગ કયું છે? તો કે કારોબારી. આ જો નાના પ્રશ્નમાં પણ પૂછાઈ શકે, તેથી ખાસ ધ્યાન રાખવું. અગિયારમી ખાલી જગ્યા છે, મંત્રીમંડળને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો કે રાજ્યકીય કારોબારી. ખાલી જગ્યા રાજ્યની કારોબારીના વડા છે. તો કે રાજ્યપાલ. રાજ્યપાલના હોદ્દા માટે ખાલી જગ્યા વર્ષ કે તેથી વધુ વયના વ્યક્તિ લાયક ગણાય છે. તો કે પાંત્રીસ. મંત્રીમંડળમાં ખાલી જગ્યા કક્ષાના મંત્રીઓ હોય છે. તો કે ત્રણ. ખાલી જગ્યા સરકારનું કાર્યક્ષેત્ર સંપૂર્ણ દેશને આવરી લે છે. તો કે કેન્દ્ર. સરકારનું ત્રીજું અંગ ખાલી જગ્યા છે. તો કે ન્યાયતંત્ર. નાગરિકના હકોનું રક્ષણ અને જતન ખાલી જગ્યા કરે છે. તો કે ન્યાયતંત્ર. તંદુરસ્ત ખાલી જગ્યાથી જ રાષ્ટ્રનો સર્વાંગીકરણ વિકાસ શક્ય બને છે. માનવ સંસાધન. દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં ખાલી જગ્યાની યોજના છે. તો કે એકસો આઠ એમ્બ્યુલન્સ. હવે આપણે ખરા ખોટા જોવાના છે. આ બાજુ પેલું ખરું ખોટું છે, સરકારના મુખ્ય ત્રણ અંગો છે. સાચું. દિલ્હી રાજ્ય એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે. સાચું. ભારત દેશમાં બે કક્ષાની સરકાર છે. સાચું. ભારતના દરેક રાજ્યને વિધાન પરિષદ હોય છે. તો કે ખોટું. ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે. સાચું. ગુજરાતની ધારાસભામાં વિધાન પરિષદ નથી. તો કે સાચું. વિધાનસભાને નિચલું ગૃહ પણ કહેવામાં આવે છે. ખોટું. વિધાનસભ્યોની સભ્ય સંખ્યા વસ્તીના આધારે નક્કી થાય છે. સાચું. વિધાનસભા કાયમી ગૃહ છે. ખોટું. વિધાનસભામાં નાણાકીય ખરડાઓ પસાર થઈ શકે છે. ખોટું. ભારતના દરેક રાજ્યમાં રાજ્યપાલ હોય છે. સાચું. રાજ્યપાલની નિમણૂક છ વર્ષ માટે થાય છે. તો કે ખોટું. પછી છે, મંત્રીમંડળને લીધેલા નિર્ણયોની જાણકારી મુખ્યમંત્રી રાજ્યપાલને આપે છે. તો કે સાચું. ભારતમાં સમવાય તંત્રની શાસન વ્યવસ્થા છે. સાચું. ભારતના દરેક રાજ્યમાં વડી અદાલત હોય છે. સાચું. રાજ્યની ધારાસભા કાયદા અને વ્યવસ્થાનું રક્ષણ કરે છે. તો કે ખોટું. પછી છે, આરોગ્ય એ શારીરિક શ્રમ કુશળતાની સિદ્ધિ છે. સાચું. મુખ્યમંત્રી અમૃતમ યોજના કેન્દ્ર સરકાર ચલાવે છે. ખોટું. આયુષ્માન ભારત યોજના બે હજાર અઢાર એ કેન્દ્ર સરકારની યોજનાઓમાંથી એક છે. તો કે સાચું. હવે નીચે તમને આપેલું છે, નાના પ્રશ્ન છે એક બે વાક્યમાં, તો જોઈ કાયદાનો ભંગ કરનારને સરકારનું કયું અંગ સજા કરવાનું કાર્ય કરે છે? તો કે ન્યાયતંત્રનું. સ્થાનિક સ્વરાજ્ય કોને કહે છે? તો કે સ્થાનિક કક્ષાએ લોકો મત આપીને પોતાના પ્રતિનિધિઓ ચૂંટે છે અને તેમના દ્વારા જ વહીવટી થાય તેને સ્થાનિક સ્વરાજની સંસ્થા કહે છે.
શહેરી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં ના નામ આપો. તો કે નગરપાલિકા અને મહાનગરપાલિકા. મહેશભાઈ નગરપાલિકા વિસ્તારમાં રહે છે. તેઓ પોતાના વિસ્તારમાં થતી ગંદકી અને કઈ જગ્યાએ ફરિયાદ કરશે, કઈ રીતે? તો કે મહેશભાઈ પોતાના વિસ્તારમાં થતી ગંદકી અંગે શહેરની નગરપાલિકાની ઓફિસમાં ફરિયાદ કરશે. કરશનભાઈને હુલ્લડના ગુના માટે અદાલતે ત્રણ વર્ષની કેદની સજા કરી છે. તો ત્રણ વર્ષ પૂરા થયા છે. હવે તેઓ વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારી કરી શકશે. શા માટે? તો કે કરશનભાઈ ગુનેગાર સાબિત થયા હશે તો વિધાનસભાની ચૂંટણીમાં ઉમેદવારી કરી શકશે નહીં, કારણ કે વિધાનસભા સભ્ય બનવાની લાયકાતોમાં ઉમેદવાર સદા સજા પામેલ ગુનેગાર હોવો જોઈએ નહીં. રાષ્ટ્રકક્ષાની સરકારને શું કહે છે? તો કે કેન્દ્ર સરકાર અને સંઘ સરકાર. રાજ્ય સરકારના મુખ્ય અંગો જણાવો. તો કે ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર એમ કુલ ત્રણ અંગો છે. વિધાન પરિષદ કયા રાજ્યોમાં છે? તો કે બિહાર, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, કર્ણાટક, તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં. હવે નવમો પ્રશ્ન છે, ગુજરાતના એક ગામના સરપંચશ્રીએ કહ્યું, મારા દાદા ઈસવીસન ઓગણીસો સાહીઠમાં જિલ્લા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયા હતા. તમે એમની વાત સાથે સંમત છો? શા માટે? તો કે હું સરપંચશ્રીની આ વાતથી સહમત નથી, કારણ કે ગુજરાતમાં પંચાયતી રાજ એક એપ્રિલ ઓગણીસો ત્રેસઠથી અમલમાં આવ્યો હતો, તો તેઓના દાદા ઈસવીસન ઓગણીસો સાહીઠમાં કઈ રીતે જિલ્લા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાયા હશે? પછી છે દસમો પ્રશ્ન, રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે? તો કે રાજ્યમાં રાષ્ટ્રપતિ શાસન હોય ત્યારે રાજ્યપાલ રાજ્યનો વહીવટ સંભાળે છે. પછી છે ખરડો. ખરડો કાયદો ક્યારે બને છે? તો કે વિધાનસભાના સભ્યોએ બહુમતીથી પસાર કરેલા ખરડાને જ્યારે રાજ્યપાલની મંજૂરી મળે છે ત્યારે તે ખરડો કાયદો બને છે. વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે? તો કે વિધાનસભામાં અધ્યક્ષના માધ્યમથી પ્રશ્ન પૂછાય છે. રાજ્ય રાજ્યની કારોબારીમાં કોનો સમાવેશ થાય છે? તો કે રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ, મુખ્યમંત્રી અને મંત્રીમંડળ તેમજ મંત્રીઓના નિયંત્રણ અને માર્ગદર્શન હેઠળ કામ કરતા વહીવટી અધિકારીઓનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો કે રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક કરે છે. હવે છે અહીંયા પંદરમો પ્રશ્ન, રાજ્યપાલ મુખ્યમંત્રી તરીકે કોને નિમે છે? તો કે બહુમતી ધરાવતા પક્ષના નેતાની નિમણૂક મુખ્યમંત્રી તરીકે થાય છે. રાજ્યપાલની મોટાભાગની સત્તાઓ કોણ ભોગવે છે? તો કે મોટાભાગની સત્તાઓ મુખ્યમંત્રી અને તેનું મંત્રીમંડળ. જો ન્યાયતંત્ર ન હોત તો શું થાય? જો ન્યાયતંત્ર ન હોત તો પ્રજાના હકોની જાળવણી ન થાય અને લોકોને માનહાનિ થાય, પક્ષપાત થાય, પ્રજા સાથે ભેદભાવ થાય અને દેશમાં હિંસા વ્યાપી જાય. આરોગ્ય એટલે શું? તો કે આરોગ્ય એટલે શારીરિક, માનસિક, સામાજિક અને આધ્યાત્મિક ક્ષમ કુશળતાની પુણ્ય સંપૂર્ણ અવસ્થા.
ઓગણીસમો પ્રશ્ન છે, જાહેર સ્વાસ્થ્ય સેવાઓ કોને કહે છે? તો કે દેશની પ્રજાની સુખાકારી માટે સરકાર દ્વારા આપવામાં આવતી સ્વાસ્થ્ય સેવાઓને જાહેર સ્વાસ્થ્ય સેવાઓ કહે છે. વીસમો પ્રશ્ન છે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને લગતો મહત્વનો ભેદ કયો છે? તો કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને લગતો મહત્વનો ભેદ એ છે કે રાજ્ય સરકારનું કાર્યક્ષેત્ર પોતાના રાજ્ય પૂરતું મર્યાદિત છે, જ્યારે કેન્દ્ર સરકારનું કાર્યક્ષેત્ર સંપૂર્ણ દેશને આવરી લે છે. હવે નીચે ટૂંકમાં ઉત્તર આપેલા છે. તો કે એમાં પહેલો પ્રશ્ન છે, રાજ્ય સરકારનો મૂળભૂત હેતુ કયો છે? તો કે કાયદા અને સ્વાસ્થ્યની જાળવણી દ્વારા લોકોની સુખાકારી અને સલામતી સાચવવી, રાજ્યના લોકોનું સર્વોન્મુખી કલ્યાણ સાધીને તેમના સ્વાસ્થ્ય, સ્વાતંત્ર્ય અને મૂળભૂત હકોનું જતન અથવા રક્ષણ કરવાનો રાજ્ય સરકારનો મૂળભૂત હેતુ છે. સરકારના અંગોના કાર્ય જણાવો. તો કે રાજ્યની ધારાસભા રાજ્યમાં કાર્યક્ષમ શાસન માટે કાયદા ઘડવાનું કાર્ય કરે છે અને કારોબારી આ કાયદાનો અમલ કરવાનું કામ કરે છે અને આ કાયદાનો ભંગ કરવાને સજા આપવાનું કામ ન્યાયતંત્ર કરે છે. પછી નીચે આપેલો છે, રાજ્ય સરકારના અંગેની જરૂરિયાતો શા માટે છે? તો કે આમ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પૂછાય છે. બીજો અને ત્રીજો વધારે પરીક્ષામાં પૂછાય છે, જેથી પાકું કરી લેવો. રાજ્યના જુદા જુદા નિર્ણયો લેવા માટે, તેના અમલ કરવા માટે સરકારની જરૂર હોય છે અને બંધારણ અનુસાર કાયદા બનાવવા, અમલમાં મૂકવા અને તેના સુધારા વધારા કરવા સરકારની જરૂર હોય. સામાજિક, આર્થિક, રાજકીય પરિસ્થિતિમાં પ્રગતિ માટે સરકાર જોઈએ. સરકાર દ્વારા જ લોક કલ્યાણના કાર્યો થાય અને સરકાર શાંતિ અને વ્યવસ્થા જાળવવામાં મદદ કરે છે. ચોથો પ્રશ્ન છે, ભારતમાં સરકાર કેટલા સ્તરે કામ કરે છે, શા માટે? તો કે ભારતમાં સરકાર સ્થાનિક કક્ષાના, રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષાએ કામ કરે છે અને આપણો દેશ ખૂબ મોટો છે. આ પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછાય છે, જેથી સરખો કરી લેવો. એક જ સ્તરે અથવા સ્થળેથી વહીવટી કરવામાં આવે તો ઘણી મુશ્કેલીઓ સર્જાઈ શકે છે અને નાગરિકને અગવડ પડે છે. તેથી આમ ન થાય તે માટે ભારતના સરકાર અલગ અલગ સ્તરે કામ કરે છે. વિધાનસભા સભ્ય બનવા માટેની લાયકાતો તો કે કઈ કઈ છે? તો કે ભારતનો નાગરિક હોવો જોઈએ, પચીસ વર્ષ કે તેથી વધુ ઉંમર હોવી જોઈએ, પછી સરકારની સંસ્થામાં સૌ તન હોદ્દો ધરાવતો હોવો જોઈએ અને વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલ ગુનેગાર હોવો જોઈએ નહીં. કેન્દ્ર અને રાજ્ય સોંપાયેલા કાર્યો અને સત્તાઓનું વિભાજન કેટલી યાદીમાં કરવામાં આવ્યું છે, કઈ રીતે? તો કે પેલું છે સંઘ યાદી, રાજ્યવાદી અને સંયુક્ત યાદી, ત્રણ રીતે થાય છે. દેશવાદ દેશવાસીઓની સુખાકારી કયા કાર્યોથી વધે છે?
તો કે સરકાર દ્વારા ખાદ્ય પદાર્થોમાં થતી ભેળસેળ અંકુશ લાવવાથી, નશીલી દવાઓ પર નિયંત્રણ મૂકવાથી, જીવલેણ રોગો સામે રક્ષણ, તેમના નિવારણના ઉપયોગ શોધીને અમલમાં મૂકવાની દેશવાસીઓને સુખાકારી વધે છે. મુખ્યમંત્રી અમૃતમ યોજના વિશે જણાવો. તો કે ગુજરાત રાજ્યના ગરીબી રેખા હેઠળ જીવતા કુટુંબ તથા જે કુટુંબની વાર્ષિક આવક રૂપિયા ચાર લાખ કે તેથી ઓછી હોય તેવા કુટુંબના મહત્તમ પાંચ સભ્યોના આ યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ યોજના અંતર્ગત હૃદય, મગજ, કિડની, કેન્સર, બર્નર્સ, નવજાત શિશુના રોગો અને ગંભીર ઇજાઓ માટે કરાર બંધ થયેલ હોસ્પિટલમાં લાભ લાભાર્થીને નક્કી કરેલ રકમ મર્યાદા સુધી ફક્ત સારવાર મળે છે. હવે નીચે છે તમારા ટૂંકમાં ઉત્તર. એમાં પહેલો વિધાનસભાની રચના છે, એ પણ પૂછાય છે પરીક્ષામાં, જેથી સરખું ભાગ કરી લેવો. અને રાજ્યની કારોબારની રચના કઈ રીતે થાય છે, જે આગળના પ્રશ્ન આપણે જોઈએ કઈ કઈ રીતે કરીએ, એમાંથી ને તમે એવું જ છે, જોઈ લેજો. પછી છે રાજ્યની કારોબારીની ફરજો, એટલે એને કયું કયું કામ કરવાના ફરજો છે તે આપણે દર્શાવેલું છે આમાં. પછી રાજ્યપાલના કાર્યો, આ પણ પ્રશ્ન બહુ વધારે પૂછે છે એક્ઝામમાં. પછી મુખ્યમંત્રીના કાર્યો આપેલા છે અને રાજ્ય સરકારના કાર્યો, છઠ્ઠો પ્રશ્ન પણ વધારે એક્ઝામમાં પૂછે છે. પછી છે જાહેર સ્વાસ્થ્ય સેવાઓ અને નાગરિકની સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકાર કયા કાર્યો કરે છે, તો કે આઠમો પ્રશ્ન પણ વધારે પૂછે છે. નીચે એના જોડકા આપેલા છે. તો આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈપ પણ કરો અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો, તેથી એને પણ અમારા બધા વિડીયો મળી રહે.